ચૂંટણી આવે એટલે મત નું રાજકારણ શરૂ થાય છે. જનતાને રીઝવવા માટે મોટા મોટા દિગ્ગજો મેદાનમાં ઉતરી જાય છે. આવું જ બન્યું છે વિસાવદર પેટા ચૂંટણીમાં. વિસાવદર અને ભેસાણ એ વિસ્તારનો વિકાસ થયો નથી. અહીંથી હર્ષદ રીબડિયા હોય તોય ભલે, ભૂપત ભાયાણી હોય તોય ભલે, આ બધાએ પાર્ટીઓ જરૂર બદલી છે, પણ આ લોકો જે જનતાના વિકાસ કરવા જોઈએ, જે જે રીતે જનતાએ એને જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે, આ જનપ્રતિનિધિઓએ ફાઇટ કરીને આ વિસ્તારના કામ માટે લડત લડવી જોઈએ, પણ એક પણ નેતાએ જનતા માટેની લડત લડી નથી. પોતાની પરિવારના માટે થઈને, પોતાના માટે થઈને પાર્ટીઓ બદલી છે, દળ બદલ્યા છે અને એટલે જ જનતાએ આ લોકોને જાકારો આપ્યો છે. આ વખતની પેટા ચૂંટણીમાં પણ ગોપાલ ઇટાલિયા કે પછી કિરીટ પટેલ કે પછી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ રાણપરિયા, કોણ મારશે બાજી એ તો આવનારા દિવસો બતાવશે. પણ વિસાવદર ભેસાણ મત વિસ્તાર પેટા ચૂંટણીનો જંગ રોમાંચક બનવાનો છે.
गुजरात की लीडरशिप यहाँ मौजूद है। बस दो बातें आपसे करनी है। अठारह साल से आप लोगों ने बीजेपी को विसावदर में घुसने नहीं दिया है कि नहीं है? अठारह साल से बीजेपी विसावदर में जीती नहीं है। गुजरात।
સરદારના સ્વાભિમાન અને બાબા સાહેબના સંવિધાનની બચ- રક્ષણ કરવા માટે હું આજે ચૂંટણી મેદાનમાં છું અને હું એક નાના પરિવારમાંથી આવું છું અને કોંગ્રેસ પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને આવી અ, ખરાખરીની જંગની ચૂંટણીમાં મને ટિકિટ આપી. આમ આદમી પા- આમ આપ અને એનો બાપ ભા- અ, ભાજપ, એ એ લોકો પાસે સ્થાનિકમાં કોઈ ઉમેદવાર નહોતો, એને કોઈ ઉમેદવાર જડ્યો નહીં. એ લોકો એવું માને છે કે વિસાવદરની જન ભાજપ અને આપને વાંજણી માને છે એ લોકો. એની પાસે કોઈ સ્થાનિક ઉમેદવાર લડી શક્યો તો એવો નહોતો. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ મને અહીંયા સ્થાનિકમાંથી ટીકી મારી પસંદગી કરી છે. તો વિસાવદર વિધાનસભાની જનતા બહુ સાણી છે, એને ખબર છે આયાતી ઉમેદવારને એ લોકો સ્વીકારતા નથી ક્યારેય. તો ઓગણીસ તારીખે મારા પંજાના નિશાન ઉપર વિસાવદરની જનતા જંગી બહુમતીથી મતદાન કરી અને મને વિજય બનાવશે એવો મને ભરોસો છે.